સર, આપણું પરિચય જણાવશો?
અનિલ કેલા, member, bar council of Gujarat.
સાહેબ, બાર બાર કાઉન્સિલના જે ઇલેક્શન થવામાં આવી રહ્યા છે અને એમાં તમે પાંચમી ટર્મ ઇલેક્શન લડી રહ્યા છો, સાહેબ, એના વિશે શું કહેશો?
તારીખ છ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ગુજરાત રાજ્યના એક લાખ વીસ હજાર જેટલા ધારાશાસ્ત્રીઓની માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનું ઇલેક્શન થવા જઈ રહ્યું છે. છેલ્લી ચાર ટર્મથી ગુજરાતના વકીલો માટે મેં ખૂબ જ ખંતથી, નિષ્ઠાથી મેં સફળ કામગીરી બજાવેલ છે અને બાર કાઉન્સિલનું ભંડોળ જે ત્રણ કરોડ રૂપિયા હતું તેને ચાર ટર્મમાં એકસો પચાસ કરોડ સુધી પહોંચાડ્યું છે, તેવી ભગીરથ કામગીરી કરેલ છે. અને ગુજરાતના જુનિયરથી માંડીને સિનિયર ધારાશાસ્ત્રીઓના તેમના કુટુંબ કલ્યાણ માટે, તેમના જ્ઞાન માટે તેમજ તેમને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે હજુ પણ મેં એકવાર ઉમેદવારી કરવાનું યથાર્થ સમજ્યું છે. અને ગુજરાતના વકીલોની જે કામગીરી બાકી રહી ગઈ છે અથવા પૂરી થવાની તૈયારીમાં છે તેને સફળ બનાવવા માટે મેં પાંચમી વાર ધારાશાસ્ત્રીઓના સાથ સહકાર, તેમની શુભેચ્છાઓના ધ્યાનમાં લઈને મેં આ ઉમેદવારી નોંધાવેલ છે.
સાહેબ, ધારાશાસ્ત્રીઓને શું સંદેશ આપવા માંગશો?
ગુજરાતના ધારાશાસ્ત્રીઓને સંદેશ એ આપવા માંગુ છું કે બાર કાઉન્સિલ એક સ્ટેચ્યુટરી બોડી છે. કોઈપણ પ્રકારના લોભ, લાલચ, સે શરમમાં આવ્યા સિવાય બાર કાઉન્સિલનો સક્ષમ અને પ્રમાણિકતાથી, નિષ્ઠાથી અને વફાદારીથી વહીવટ કરી શકે, બાર કાઉન્સિલના એડમિનિસ્ટ્રેટિવ વર્ક તેમજ નાણાકીય ખર્ચાઓની પણ જેની પાસે સમજ હોય અને તેનું સંચાલન કરી શકે તેવી નિષ્ઠાવાન, મેચ્યોર્ડ અને ઇન્ટિગ્રિટી રાખતા હોય, ટ્રાન્સપરન્સી કરી શકતા હોય તેવા ઉમેદવારોને પ્રથમ પસંદગીનો વોટ આપવા માટે બાર કાઉન્સિલના ગુજરાતની ચૂંટણીમાં ધારાશાસ્ત્રીઓને મત આપવા માટે આહવાન આપું છું.
સાહેબ, આ વખતે વોટર્સ વધ્યા છે, એના વિશે શું કહેશો?
છેલ્લા સાત વર્ષ પછી આ ચૂંટણી આવી છે અને ખાસ સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર પહેલીવાર સાત મહિલાઓ માટે ત્રીસ ટકા જગ્યા બાર કાઉન્સિલમાં અનામત રાખવામાં આવી છે, એટલે અઢાર પુરુષ ધારાશાસ્ત્રીઓ પૈકી આ ચૂંટણી પહેલીવાર આવી રહી છે. એટલા માટે આ ગુજરાતના ધારાશાસ્ત્રીઓ માટે એક નવો પ્રયોગ છે. ધારાશાસ્ત્રીઓ માટે માંદગી સહાય જે દસ હજાર હતી તે આજે વધારીને એક લાખ પચાસ હજાર રૂપિયા સુધી કરી છે. ગુજરાતના ધારાશાસ્ત્રીઓના મૃત્યુ બાદ તેમને જે બે હજારમાં ચાલીસ હજાર રૂપિયા મળતા હતા, આજે પાંચ લાખ રૂપિયા તે આપવામાં આવી રહી છે. ગુજરાતના ધારાશાસ્ત્રીઓ માટે સરકારશ્રીમાં સને બે હજાર છથી રજૂઆત કરીને તેમની પાસેથી વેલફેર ફંડ માટે નાણાકીય ભંડોળ ભેગું કરેલ છે. આજે ગુજરાતનું બાર કાઉન્સિલના ધારાશાસ્ત્રીઓને પચાસ હજાર રૂપિયા સુધીની આપણે લાઇબ્રેરી પુસ્તકો માટે આપેલી છે. આપણે ગુજરાતના ધારાશાસ્ત્રીઓને ઈ લાઇબ્રેરી આપેલી છે. ગુજરાતના ધારાશાસ્ત્રીઓને દરેક ઠેકાણે સોફ્ટવેર મારફતે તેમજ બાર કાઉન્સિલની વેબસાઇટ મારફતે ઘરે બેઠા તમામ સાહિત્ય મળી શકે તે પ્રમાણેની વ્યવસ્થા કરેલ છે. હાલમાં પણ ગુજરાતના ધારાશાસ્ત્રીઓને સાડા સાતથી દસ લાખ રૂપિયા સુધી મૃત્યુ સહાય મળે તેમજ અઢી લાખ ઉપરાંત માંદગી સહાય મળે તે માટેની કામગીરી કરવાની બાકી છે. અને પ્રોટેક્શન એક્ટ જે કેન્દ્ર સરકારમાં તૈયાર થઈને પડ્યો છે તે આવનાર ત્રણથી ચાર મહિનામાં અમલમાં આવે તે કામગીરી કરવાની છે. અને ગુજરાતના ધારાશાસ્ત્રીઓને કેન્દ્ર સરકાર મારફતે તેમના અને તેમના પરિવારને મેડિક્લેમ માટે દસ લાખ રૂપિયા સુધીની જોગવાઈ થાય તેમજ મૃત્યુ સહાય માટે દસ ડેથ ક્લેમ માટે દસ લાખ રૂપિયા સુધીની જોગવાઈ થાય તે બિલ પણ કેન્દ્ર સરકાર સમક્ષ પાસ થવાના તબક્કામાં છે, તો તે કામગીરીઓ પૂરા પૂર્ણ કરવાની છે. અને વકીલો તરફથી જો સાથ સહકાર મળશે તો આવનાર સમયમાં કોઈપણ વકીલને ભવિષ્યમાં જુનિયર વકીલોને સ્ટાઇપેન્ડ મળી રહે ત્રણ વર્ષ સુધી તે પ્રમાણેની કામગીરી કરી અને સિત્તેર વર્ષ પછીના વકીલોને તેમને જે મૃત્યુ સહાય મળે છે તે પૈકીની કેટલીક રકમો એડવાન્સમાં મળી શકે તે માટેની જોગવાઈ પણ કરવાના આ સમયમાં કામગીરી કરવા જઈ રહ્યો છું.
ઓકે.